સાવલીના ટુંડાવ ગામે સંદલ ઉર્સ મેળો યોજાયો. સાવલી તાલુકાના ટુંડાવ ગામે પરંપરાગત રીતે કોમી ઇખલાસમાં સૈયદ મુર્તુઝા અલી કાદરીની દરગાહ ઉપર સંદલ અને ભવ્ય ઉર્સ મેળો ઉજવાયો. કોમી એકતાના પ્રતીક સમાન સૂફી સંતની પૌરાણિક દરગાહના પ્રાંગણમાં સાવલી ડેસર તાલુકાના હજારો શ્રદ્ધાળુઓએ દરગાહ ઉપર શ્રદ્ધા સુમન અર્પણ કરી 3 દિવસીય મેળા અને કવ્વાલી અને ડાયરાની મજા માણી હતી. વડોદરા જિલ્લાના સાવલી વડોદરા મુખ્ય માર્ગ ઉપર આવેલ ટુંડાવ ગામે હજરત સૈયદ મુર્તુઝા અલીની દરગાહ આવેલી છે. ત્યાં પ્રતિવર્ષ કોમી એકતાના દર્શન થાય છે અને 3 દિવસીય ઉજવાતા ભવ્ય મેળામાં પરંપરાગત રીતે પ્રથમ દિવસે સંદલ અને બીજા દિવસે રાત્રિએ કવાલી અને ત્રીજા દિવસે લોક ડાયરો યોજાય છે. ઉર્સ મેળામાં ખાણીપીણી સહિત અનેક સ્ટોલ અને મનોરંજન માટે ચકડોળ, ઝૂલા પણ લગાવાય છે. તે અનુસંધાને ગત રાત્રિએ હજારો જનમેદનીએ અનીશ નવાબ અને યુસુફ શોલાની કવાલીની રમઝટ સાથે મેળાની મજા માણી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ સહિત આયોજકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજ રાત્રિએ ટીમલી કિંગ કમલેશ બારોટ એન્ડ પાર્ટીના લોકડાયરાનું આયોજન કરાયું હતું.